નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદના ચિત્રોડી ગામે વીજળી પડી. ખજૂરીના વૃક્ષ પર વીજળી પડતા વૃક્ષ બળીને ખાખ થઈ ગયું. આજુબાજુમાં કોઈ ન હોવાથી અન્ય કંઈ નુકસાની પહોંચી ન હતી. હવામાન વિભાગની આગાહીને પગલે આજે સાંજે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો, ત્યારે હળવદ પંથકમાં વીજળી પડવાના બે બનાવો સામે આવ્યા હતા, જેમાં એક શિવપુર ગામે રામજી મંદિરમાં આવેલ શિવાલય પર વીજળી પડી હતી અને બીજું હળવદના ચિત્રોડી ગામે સીમ વિસ્તારમાં ખજૂરીના વૃક્ષ પર વીજળી પડી હતી, જેને પગલે વૃક્ષ બળી ગયું હતું. આભાર.